তাযে বদা মারো ওক্সিয়েন সো ওক্সিয়েন সো ওক্সিয়েন এমে তালি নাপারো তে ভুমো নাপান তো মাতায়েন নাই হাকি মাজে মান সে મારી મારી અને આ બધા મહેમાનોને થોડો અલગ અલગ માનો ના કરે એટલા પધાર્યા હોય

અને જેટલા કલાકારો છે એટલા કચ્છ તાળીઓ જોરદાર બતાવજો વિક્રમ ઠાકોર વાઘ હતો વાઘ છે આપડે બોડ્યા છે બઉ અલગ કર્યા છે એકતા કરવાની ખુબ જરૂર છે આપણે તો સમય બહુ વીતી ગયો છે હજી જાગો અને તમારો એટલો બદલો છે કે આપણે જાગવાની ખુબ જરૂર છે આપણે મોરે મોરે બહુ ચાલે પણ આપણે મોરે મોરે મેળવવાનો નથી આપણે એકતા કરવાની છે કલાકારો બહુ જ છે અને પેલા તો